બિહારના મુઝફ્ફરપુરના ચકચારી હિમાંશુ મર્ડર કેસનો આરોપી સુરતમાંથી ઝડપાયો. આરોપી છેલ્લા દોઢ મહિનાથી નાસતો ફરતો હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને હજીરા રોડ ઉપરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત હજીરા રોડ ઉપરથી મૂળ બિહાર મુઝફ્ફરપુરના જિલ્લાના સાહેબગંજ થાનાના વતની આરોપી 24 વર્ષીય સુધાંશુ ભગવાનસિંહ ભૂમિહારને ઝડપી પાડી. પોલીસના જણાવ્યા મુજબ, બિહારના મુઝફ્ફરપુરના જિલ્લાના સાહેબગંજ થાનાના વતની મૃતક હિમાંશુ કુમાર સુધીર કુમાર ઠાકુર કે વર્ષ 2013ના વર્ષથી હત્યાના ગુનામાં જેલમાં હતો અને જેલમાંથી બહાર આવતા અરુણાચલ પ્રદેશ ખાતે સેટ થઈ ગયો. પરંતુ તારીખ 5 મે 2024ના રોજ પોતાના ગામમાં આવતા જૂની અદાવતના કારણે શાર્પ શૂટર નીરજકુમાર સહાની તથા સુધાંશુ સિંહે તેઓની ગેંગના સભ્યો સાથે મળી 12 મે 2024ના રોજ બંદૂકની ગોળીઓ મારીને તેની હત્યા કરી નાખી. જેમાં હાલમાં આરોપી નીરજકુમાર સિંહ વિષ્ણુદેવ સહાની પોલીસમાં પકડાઈ ગયો છે, જેની ઉપર બિહાર પોલીસે 25 હજારનું ઇનામ રાખ્યું હતું. આરોપી નીરજકુમાર સિંહ શાર્પ શૂટર તરીકે પ્રખ્યાત હતો. પોલીસે તેની ધરપકડ કરી ત્યારે 1 કિલો માદક પદાર્થ ચરસ, એક પિસ્તોલ પર કબજે કરી હતી. જ્યારે આ ગુનામાં સુધાંશુસિંહ ભગવાનસિંહ પોલીસ પકડથી નાસતો હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને સુરતના હજીરા રોડ પરથી ઝડપીને કબજો બિહાર પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. સુધાંશુસિંહ ભગવાનસિંહ પોતાની ગેંગનો સભ્યો સાથે મળીને અગાઉ 2018 તથા 2022માં લોડેડ પિસ્તોલ તથા ઘાતક હથિયારો સાથે મોટી ધાડ પાડવા માટે જતા પહેલા સાહેબગંજ પોલીસ સ્ટેશનમાં, સિમરી પોલીસ સ્ટેશનમાં પકડાઈ ગયેલો છે. 2022માં એક ફ્લિપકાર્ટ ડિલિવરી બોયને લૂંટી લીધો હતો. તે સિવાય એક રાહદારીને પિસ્તોલ બતાવી રોકડા રૂપિયા, મોબાઈલની લૂંટ ચલાવી હતી. આરોપીઓ ઘાતક હથિયારો રાખી લૂંટ ધાડ પાડવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. હાલમાં આ ગેંગના સભ્યોએ હિમાંશુ કુમાર સુધીર કુમારને ગોળીઓ મારી હત્યા કરી હતી, જે ગુનામાં હાલમાં પકડાયેલો આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. જોકે આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપીને કબજો બિહાર પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.